અને ડોશીમાં ઘરની માલપા એકલા રહેતા હતા, ઘરની માલપા એકલા રહેતા હતા. અને સોર ચોરી કરવા આવે, ચોરી કરી પાછા ડગલા મારે ને એટલે પગ ઉમરાની માલપા સોટી જાય. એ પગ ઉમરે સોટી જાય એટલે ગેબી અવાજ થાય, આકાશની માલપાથી પડકારો થાય, મારા દીકરા જ્યાંથી લાવ્યો ને ત્યાં પાછું મેલ્યા, હજી હું ખીમડિયો આ જગ્યામાં બેઠો છું બાપા. એટલે સોરે જઈ દાદીને કીધું, દાદી તમારા દાદાને કહ્યું મને હાલવા દે. એટલે મંગુ માએ કીધું કે બાપા 16 વર્ષની હતી તેથી કાપડાની માલપા આવ્યો હતો, હજી મારી રક્ષા કરશો? તેથી મારો જાહલનો જાયો ખીમડિયો બોલ્યો તો બેટા, એ મેં મરતા તો તને સાથ આપ્યો, મેં મરતા તો તને સાથ આપ્યો, પણ તારી નનામી નીકળે, નનામીને કાંધ દેવા ન આપું ને તો તો મંગુ ડોહીનો ખીમડિયો ન કહેવાય બાપા. પણ આટલી વસ્તુની માલપા કોઈના કાંધે બેઠો હોય ક્યાં મારો જાહલનો ડાયો હોય, ક્યાંય મારો ઉપર કોટનો ધણી હોય, ત્યાંય મારા મંગળા બારોટનો ખીમડિયો હોય બાપા. પહવીના પાદરની માલપા મંગળા બારોટનો કહેવાય બાપા. હા હા હા, મારો પહવીના પાદર વાળો રે.